બાયડના માથાસુરીયા ગામનો પશુ ચરાવવા ગયેલ ત્રીસ વર્ષીય યુવાન માજુમ નદીમાં ડૂબી જતા મોત. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના માથાસુરીયા ગામનો ત્રીસ વર્ષીય યુવાન અને ત્રણ બાળકોનો પિતા ચૌહાણ ચંદનસિંહ સરદારસિંહ જેઓ પશુપાલન કરી પોતાના જીવન ગુજારતા હતા. ગઈકાલ તેઓ પશુધન ચરાવવા ગયેલ, જ્યાં માજુમ નદીમાં રેતી ખનન કરેલ મોટા ખાડામાં ડૂબી ગયા. પરિવારને જાણ થતાં આંબલિયારા પોલીસ સ્ટેશને જાણ કરી હતી. આંબલિયારા પોલીસ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિક લોકોની મદદથી આખી રાત શોધખોળ કરી હતી, પરંતુ યુવાનનો કોઈ પતો લાગ્યો ન હતો. છેવટે સવારે મોડાસાથી એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવી હતી. શોધખોળના અંતે યુવાનનો મૃતદેહ રેતી ખનન કરેલા ધારામાંથી મળી આવ્યો. મૃતદેહને જીતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. માજુમ નદીમાં મોટા પાયે રેતીનું ખનન થઈ રહ્યું છે, જે કારણે મોટા મોટા ધરા બની ગયેલ છે, જે કારણે યુવાન ડૂબ્યા હોવાની ચર્ચા ગ્રામ લોકો કરી રહ્યા છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.